નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રાઠોડ નારાયણ. ICL કંપનીમાં આપણે ગામમાં સેપાની અંદર આવીએ છીએ, તાલુકો માંગરોળ અને જિલ્લો જુનાગઢ. એક પ્રગતિશીલ ખેડૂત આપણી સાથે છે. સૌપ્રથમ આપણે એનો પરિચય પહેલા લઈએ. તમારું નામ ભાઈ? સુલતાનભાઈ, તો તમે આ તરબૂચનું વાવેતર કરેલું છે, એમાં તમે ICL બધી ટ્રીટમેન્ટ કરેલી છે ખાતરોની, બરોબર? ત્યારે તમારે 20 દિવસના હતા ત્યારે 19-19 આપેલું હતું. પછી 30-32 દિવસે તમે 12-61 આપેલું હતું ICLનું. ટૂંકમાં આપણા જે ICLના બધા જે ગ્રેડ આવે છે, લો pH વાળા ગ્રેડ છે. અને તમે પછી જ્યારે 40 કે 45 દિવસના થયા ત્યારે ICLનું આપણું પેકાસીડ 0-60-20 છે એ આપેલું હોય, તો તમને રિઝલ્ટ બાબતે કેવું લાગે છે?
રિઝલ્ટ તો તાકાતવાળું છે.
બહુ સારું રિઝલ્ટ છે, બરોબર છે. એટલે આ કેટલા દિવસનો પ્લોટ થયો છે તમારે અત્યારે?
પ્લોટ છે 85 દિવસ.
85 દિવસનો. અને ખેડૂત મિત્રો, તમે તરબૂચની સાઈઝ અત્યારે સુલતાનભાઈ બતાવ્યું કઈ રીતની બનેલી છે. ખેડૂત મિત્રો જોઈ શકો છો, અત્યારે 4-4 કિલોના ફ્રૂટ થઈ ગયા છે અને ફ્રૂટની સંખ્યા પણ જોરદાર લાગેલી જોવા મળે છે અત્યારે, જોઈ શકો છો. તો સુલતાનભાઈ, આપણે ICL ખાતરો બીજા ખેડૂત મિત્રોને આપણે વાપરવા માટે ભલામણ કરવી તો તમે શું ભલામણ કરશો?
ICL નું ખાતર તાકાતવાળું આવે છે.
બહુ વાપરવા જેવું છે ટૂંકમાં. અને તમને વાપર્યા પછી આમ કેવું લાગ્યું રિઝલ્ટ? તમારે વહેલા જ્યારે ગ્રોથમાં નતો ત્યારે તમે જે ICL નો આપણો જે પેકાસીડ આવે 0-60-20, ખેડૂત મિત્રો 2.2 pH નો ગ્રેડ છે, લો pH એટલે કે જે મૂળની આજુબાજુનો જે રાઇઝોસ્ફિયર વિસ્તાર છે એને આ જે પેકાસીડ છે એ ટેમ્પરરી જેનો pH છે એ ડાઉન કરી અને જે આપણે જમીનની અંદર બધા જે ખાતરો છે ને છોડને લેવાનું મદદ કરે છે. એટલે સુલતાનભાઈ આપેલું છે અને બહુ સારું રિઝલ્ટ મળ્યું. ત્યારે તમારે વેલાનો ગ્રોથ નહોતો, આ જ્યારે તમે આપ્યું ત્યારે આપ્યા પછી
ગ્રોથ નહોતો, આપ્યા પછી 15 દિવસે છે ને કાયદેસરનો વેલો આખા પાટલા ભરાઈ ગયા.
બરાબર છે. 15 દિવસમાં ખૂબ સારું એવું રિઝલ્ટ તમને મળેલું છે. ધન્યવાદ.